જી ભાવેશભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ પરેશભાઈ, આ કાલે થયું એ આખું અલગ થઈ ગયું પરેશભાઈ.
કેમ, કઈ રીતે?
સોશિયલ મીડિયામાં જે આપણે જાણવા મળ્યું કે ન્યૂઝના મારફતે કે જે આપણા મુદ્દાઓ છે એ મુદ્દાઓને તો હાવ સાઈડ જ છોડવામાં આવ્યા.
હમ ક્યાં છોડ્યા? પણ તમે જોવો ને, તમને એક જ લેટર પેડ મોકલ્યો હતો.
એ લેટર પેડની વાત નથી કરતો. આપણે જે ન્યૂઝમાં તમે જીતુભાઈ વાઘાણીને કૃષિ મંત્રીને જે કહેશો એ વસ્તુ તો આ મુદ્દાની કોઈ છે જ નહીં એમ કઉ છું.
હમ પણ પણ તમે સાંભળો, તમે સાંભળો, એ જે પ્રવીણભાઈ આસોદરિયાના નંબર છે ને તમારી પાસે, તમે પૂછો, ત્રણે ત્રણ મુદ્દા લેટર પેડમાં છે, એ આપણે અહીંયા વાંચીને સંભળાવ્યા.
હા
પણ જે વ્યક્તિ વિડીયો બનાવતો હતો એ બાય મિસ્ટેક કદાચ એવું બન્યું હશે કે વિડીયોમાં આપણે જે બોલીએ છીએ એનામાં અહીંયા કેપ્ચર નથી કર્યું.
હા,
બાકી ત્રણે ત્રણ મુદ્દા છે
તમારે તમારે ત્યાં વાત મગફળીના ઘાટીની વાત થઈ હતી?
ઘાટીની, એટલે આ ડેમેજ રિજેક્ટ કરીએ ને, હા એ થઈ ને,
હા, તે જે બસો ગ્રામ ત્રણસો ગ્રામ વધારે લે છે વેપારીઓ.
ઈ ઈ મૌખિક કીધું, લેખિતમાં નથી આપ્યું. એ આપણે મૌખિક કીધું ભાઈ આ બધું જે કઈ બીજી આ ત્રણ મુદ્દા તો છે, આ ત્રણ મુદ્દા સિવાય પણ ખેડૂતની બીજી સમસ્યા છે, એને તમે ક્યાંક પોઝિટિવ લઈ અને ખેડૂતના હિતમાં કંઈક નિર્ણય કરો.
હા પરેશભાઈ, હું તમને એક વાત કહું, ખેડૂતનો દીકરો તરીકે જ વાત કરું છું. આ મુદ્દો રહ્યો ને આખું આપણું આ જે આંદોલન હતું ને એ સંપૂર્ણ પૂરું થઈ ગયું.
હમ હમ
તમારે જોવું હોય ને તો ગમે એ રીતે જોઈ લેજો, કોઈ વસ્તુ કાંઈ નહીં થાય. કેમ કે તમે કોમેન્ટ વાંચો છો એ ન્યૂઝની અંદર.
પણ હજી તો રાત્રે બે વાગે તો પહોંચ્યો હું.
આ પણ તમે ભલે પહોંચ્યા, તમે કોમેન્ટો વાંચો તો ખરા કે આ મુદ્દો આપણે ખેડૂતોને લઈને હર વખત પરેશભાઈ છે ને યોગ્ય વ્યક્તિ આપણે ગોતીને એની પાસે ખેડૂત જાતો હોય, સમજ્યા?
હમ હમ
હું તમારી હારે જોડાણનું કારણ શું છે કે ભાઈ ખેડૂતનું હિત છે. હું હજી તમને કહું છું કે મારે ત્રણ લાખ નો આવે ને તો કાંઈ નહીં, પણ આપણે બીજા ખેડૂતને ક્યાંક મળે, કોઈક લાભ મળે ને એના તરફેણમાં એની હારે વાત કરવાની હતી જીતુભાઈ સાથે.
એટલે આપણે નથી જોતા ને, બીજા ખેડૂતને હટાવવાના હોય.
આજે જીતુભાઈએ જે સોશિયલ મીડિયાની અંદર કૃષિ મંત્રીએ જે જાહેર કર્યું આ યોગ્ય યોગ્ય હતું ન્યૂઝની અંદર?
હા તો પછી કહી દે ને કાલે. હમ શું યોગ્ય
જે આ કાઢી નાખ્યું બીજું બધું જે વાતો તમે કરેલી હતી કાઢી નાખી, યોગ્ય કહેવાય?
નથી? એટલે કોની કાઢી નાખી?
હવે અત્યારે સોશિયલ મીડિયામાં ન્યૂઝની અંદર જે વાત આવે છે ને એ આપણે જે પાક ધિરાણમાં જે ઇન્ટરેસ્ટ આપણે જે સાત ટકા રહ્યું ને, ત્રણ ટકા રાજ્યનું ને ચાર ટકા કેન્દ્રનું, બસ આ વાતને લઈને મુદ્દો હાલે છે અત્યારે.
હમ હા
આપણી માંગો જે હતી ને એ તો હાવ પૂરી જ થઈ ગઈ એમ, એ વાત જ ક્યાંય નથી આવતી.
અરે પણ તમે હવે હવે તમે સાંભળો, તમે છે ને પેલું તમે લિંક જોતી તમને મોકલું. ઓલા ન્યૂઝ રૂમ ની અંદર જે મેં ઇન્ટરવ્યુ આપ્યું એમાં ત્રણે ત્રણ માંગ ફરીથી બોલ્યો છું કે આ ત્રણેય માંગને લઈને અમે લેખિત આપ્યું છે.
અને આના આના વિશે તમારે તો તમે એવું લાગે તો ઇન્ટરવ્યુ આપી દો કે ભાઈ આ જે કેસ રહ્યો ને ગમે રીતે દબાવવાની કોશિશ થાય છે.
સાંભળો તમે.
આપણે તો ભલે મળવા ગયા તા ને આખો કેસ ડાયવર્ટ થઈ ગયો ને એવું લાગે છે ખેડૂતોનો આમાં મનોબળ તૂટી જાય, સમજ્યા?
હા હું આપી દઉં બપોરે. નહીં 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 હું
ખેડૂતોની માંગ ભલે પૂરી ન થાય તો કઈ નહીં, આપણે આશા મજબૂત જોઈએ છે.
નહીં નહીં સવાલ જ નથી, પણ એનું સ્ટેટમેન્ટ
માંગ આવે તો પાક આપણે કુદરત આપવાની છે ને એટલી જ આપવાની છે.
એનું સ્ટેટમેન્ટ આગળ આપી દઉં, મીડિયાને આપી દઉં અને આપણા સાંજે યુટ્યુબમાં આવી જશે.
અને બીજું કે અમે જે જો ન્યૂઝ રૂમમાં તમે જો ને ત્રણે ત્રણ મુદ્દા એમાં હું બોલ્યો છું, રૂબરૂ ગયો ને એને ઓફિસે અને એને કીધું ભાઈ મારા જે દીધું છે કૃષિ મંત્રીને એ રૂબરૂ મારું સ્ટેટમેન્ટ લ્યો. એને દીધું. પછી નિર્ભય ન્યૂઝમાં આપ્યું કે આમાં ત્રણ મુદ્દા છે, એ આજે લેખિતમાં આપ્યું. લેખિતમાં આપ્યું એનો મતલબ એવો નથી કે અહીંયા અમારું કામ પૂરું થઈ ગયું. હવે અમે આશા રાખીએ કે સરકાર છે, સાંભળો તમે, હવે આશા રાખીએ કે જો ત્રણેય મુદ્દા છે એ સરકાર અમારા પૂર્ણ કરે, ન કરે તો આવનારા સમયમાં અમારી જે સમય મર્યાદા છે એ પૂર્ણ થશે એટલે કમિટી પાછીથી મિટિંગ કરીને તારીખ નક્કી કરીને લડશે એની સામે.
પરેશભાઈ, હા પરેશભાઈ, તમે વસ્તુ નથી સમજતા. ખેડૂતો જયારે એક વસ્તુ આખી એવી ન્યૂઝમાં બહાર પડે ને, આખા ખેડૂત ડાયવર્ટ થઈ જાય. પરેશભાઈ, મારું કહેવાનો મતલબ એમ છે, તમને યોગ્ય માનીને આંદોલનમાં હોય ને તો યોગ્ય વ્યક્તિ જોઈએ અને બધાને પૂરતો બોલવાનો અધિકાર જોઈએ. તમે ક્યાં હોય ને બધાને પૂરતો અધિકાર મળવો જોઈએ એમ.
પણ તમે પણ પૂછો ને આપણે કોને અહીંયા રોક્યું બોલવામાંથી?
મને ઘણી જગ્યાએ વાત આવી, ભાવેશભાઈને કઈક કેવું હતું પણ એને કીધું નહીં હોય. પણ અત્યારે દુઃખ શું લાગે ખબર છે?
ક્યાં ભાવેશભાઈ? નહીં, ભાવેશભાઈ ક્યાં?
બે ભાવેશભાઈ છે, બે ભાવેશભાઈ દુઃખ લાગેલું છે,
હવે આપણે ત્યાં પ્રવીણભાઈ તમે પ્રવીણભાઈ તમે પૂછો.
બરોબર છે. મેં પ્રવીણભાઈને હું ઓળખતો જ નથી, અને પ્રવીણભાઈએ જે વસ્તુ કરી હોય ને, જો આ વસ્તુ હોય ને તો આ કેસ આઈને પૂરો જ થઈ ગયો, બીજું કઈ નહીં.
હમ
કહેવાનું વસ્તુ કેવી છે, ખેડૂતને લઈને જયારે આપણે આવા કાર્યક્રમો કરીએ છીએ ને, આમાં નિષ્ફળ જઈને આપણે આમાં મરવાની તાકાત રાખવી જોઈએ. આવા તમારા શબ્દો હતા, મારા હતા.
જો જો નિષ્ફળ સવાલ જ નથી. અમે આની અંદર સ્પષ્ટ અમે નિવેદન છે અમારું કે આ આંદોલન છે એની અંદર અમે રજૂઆત સુધી પહોંચ્યા. કૃષિ મંત્રી સાંભળવા તૈયાર થયા એટલે રજૂઆત કરી દીધી છે. હવે એ રજૂઆતથી આપણું કામ ન થાય તો આંદોલન થોડું પૂરું થાય. જ્યાં સુધી ત્રણેય માંગ પૂરી ન થાય.
મારી વાત સાંભળો, ખેડૂતોનું મનોબળ તૂટે ને ત્યાં આંદોલન પૂરું થઈ જાય. પરેશભાઈ, તમે કોશિશ કરો એ એકવાર ભેગું કરવાનું. જે આપણે જુનાગઢ તમે અલ્ટિમેટમ આપણે આપવા માટે ગયા હતા, એટલું માણસો હતું ને, હવે તમે બીજી વાર અલ્ટિમેટમ એવડું કરો, જો માણસો ભેગું થાય મને કહેજો.
હમ હમ
આખો કેસ સાહેબ, તમે આ ન્યૂઝના મારફતે જે વસ્તુ આવે છે ને એમાં એમાં કોમેડું તમે એકવાર વાંચી લ્યો નિર્ભય ન્યૂઝમાં.
કેમ નથી? એ તો હું હમણાં જોઈ લઈશ.
નિર્ભય ન્યૂઝમાં કોમેડું વાંચી લ્યો, પૈસા ખિસ્સામાં ગઈ વહી ગયા, આ સુધી વાત વહી ગઈ. આ કઈ રીતે ગઈ એ આપણે બધાને જોવું પડે એમ કહેવાનો મતલબ છે.
તો હવે એ તો જો ઈ હા હા એ તપાસ કરાવવાની, સો ટકા કરાવવાની એની.
કેમ કે આજે આવો આવો તમારા કે આપણે ખેડૂત તમારા જ સોશિયલ મીડિયામાં જે પણ વ્યક્તિઓ તમે જયારે વિડીયો મૂકતા ને ત્યારે આવી કોમેન્ટો ક્યારેય નથી આવેલી.
હમ
આજે કયા કોણે પૈસા લીધા આપણે?
હમ કોઈ નહીં, પણ એ બધા સવિસ્તર.
તો આજે આ વિચાર કરો, એક બદનામીનો દાગ લાગ્યો ખેડૂતને હારે લઈને આપણે લગાડ્યો એમ. આ કહેવાનો મતલબ એ છે, મેં કાલે કોમેન્ટો વાંચી ને મેં તમારે વાત કરી, તમે કામમાં હતા, મેં કોમેન્ટો તરત જ વાંચી લીધી હતી બધી કે કંઈક ને કંઈક આપને ઓલું આપવામાં આવ્યું, શું કહેવાય એને, પેકેટ આપવામાં આવ્યું, એવી એવી કોમેન્ટો મળી આવવા.
હમ હમ
આપણે સરકાર સામે આપણે ખેડૂતને લઈને કઈ ને કઈ રીતે દબાણ ત્યાં એવી કોમેન્ટો આવવામાં આવી, આપણે ક્યાંક પેકેટ ખીચામાં નાખી દીધા એવી વાત આવી.
હમ જોઈ લઉં છે.
આ બધી આ યોગ્ય ન કહેવાય ખેડૂતને લઈને.
હમ એટલે યોગ્ય આપણા તરફથી તો કઈ એવું છે નહીં એ તો.
પણ લોકોની માન્યતા શું હોય પરેશભાઈ? હવે આ વસ્તુ એક આખી નિર્ભય વાળાએ એટલું આપ્યું છે કટિંગ કરીને કે તમે અહીંયા જે વાત કરો છો ને,
હમ ના, તો હવે તમે જો એમાં તમે જો એન્કર એક્સ વાય જે આપ્યું હોય પણ તમે સાંભળો, એની અંદર વિડીયો તમને મોકલું.
મેં સાંભળો, મેં નિર્ભય વાળાએ જે મૂક્યો ને, સાંભળો પરેશભાઈ, હું તમને કહું, નિર્ભય વાળાએ જે મૂક્યો ને એ મેં સાંભળો ને એટલે જ મેં તમને ફોન કર્યો ને એમાં કોમેન્ટો તમે વાંચી લ્યો, મને નથી કહેવાનું.
આપણે ત્રણ લાખ દેવા, સાંભળો તમે સાંભળો તમે ત્રણ લાખ દેવું. હમ અરે એ તો બરાબર, પણ દેવા માફીનું એમાં બોલીએ જ છે, તમે સાંભળો.
દેવા માફી છે ત્યાં તમારે આ જે આપણે ઘાટીની વાત છે મગફળીની, એ ઘાટીની વાત આવી તો ઘાટી જો વેપારીને ઘાટી જતી હોય ને વધારે મગફળી ભરતા હોય તો આ ખેડૂતોને ઘાટી જાય એનું હું એ કોને કહેવા જવું?
હમ
આપણે તો ખેડૂતનો મુદ્દો લઈને ગયા હતા, સરકારને ને વેપારીનો મુદ્દો ક્યાં હતો આપણે?
પણ આપણે એને કીધું કે ભાઈ જે આ ડેમેજ નથી સ્વીકારતા તો એ ડેમેજ કદાચ થોડું ઘણું ચાર ટકા સુધી હોય તો લઈ લ્યો, તમે બે ટકા ઉપર હોય રિજેક્ટ કરો છો, એની જગ્યાએ તમે કદાચ ત્રણ ટકા હોય તમે.
પણ એવું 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 કહી શકો અમારા કુકાઓ ગામની અંદર હજી ન્યૂઝમાં ચાર પાંચ દિવસ પહેલા આવેલું છે, કુકાઓમાં જે મગફળી રિજેક્ટ કરેલી હોય ને એ ગોંડલની અંદર લેવાય જાય અને અહીંયા ઘાટી થોડીક વધારે કરે.
હમ હમ હા તો લેવાય જ જવી જોઈએ, લેવાય જ જવી જોઈએ, તો હું એ કહું ને કેમ કે
હા તો કુકાઓની અંદર શું કરવાનું લે છે? ખેડૂતોને અહીંથી મગફળી ભરીને પાછી ગોંડલ જવાની અને ત્યાં મગફળી ખરીદી લે તો વિચાર કરો કે ત્યાં બસો ગ્રામ ત્રણસો ગ્રામ મગફળી વધારે લે અને ભાડાનો જે ખર્ચો લાગ્યો એ એટલે ત્યાં પાંચસો ગ્રામ થી કિલો મગફળી એમનું વહી ગઈ મળે.
હમ હમ હમ
કેમ કે ઘાટી થોડે ને ગોંડલ ને કુકાઓનું અંતર થાય પચાસ કિલોમીટરનું, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થાય, તો એટલું ભાડું ચડે.
એટલે અંતર છે એમની અંતર છેટું હોય એટલે વધારે લેવાની એવું હોય
વધારે લેવાની વાત નથી કરતો હું તમને, કે ત્યાં આ કુકાઓ જે મગફળી રિજેક્ટ કરી એ ગોંડલની અંદર પાછી લઈ લેવામાં આવે તો ખેડૂતનો તો એક તો ઘાટી વધારે ભરવાની, ત્યાં કણ વધારે ભરે છે ગોંડલની અંદર, એ સોશિયલ મીડિયામાં આવેલું છે.
તો. હમ હમ
અને પ્લસ જે ભાડાનો ખર્ચો લાગે, કુકાઓ લાવવામાં આવ્યું ત્યાંથી પાછી ભરીને ગોંડલ લઈ જવામાં આવી, આ ઘાટી જ કહેવાય ને.
હા બિલકુલ.
તો આ વસ્તુ આ બધી હા આ ઈ એને ઘાટી કિલો જ ગઈ, બસો ગ્રામ નહીં, તમે સો સો ગ્રામ કિલો ની ઘાટી ગઈ ને ખેડૂતને ઈ જ ગણવાની રહે.
હા એ ટ્રાન્સપોર્ટ ખર્ચો ચડે એમ તમે કહો ને. હમ
તો આવો પ્રશ્ન ક્યાં કરવાનો હતો?
હમ
એની જગ્યાએ વેપારીઓને ઘાટી જાય છે એવો પ્રશ્ન ક્યાં કરવાનો રહ્યો? અને પેલા તો તમે નિર્ભય ન્યૂઝ ની અંદર તમે કોમેન્ટો વાંચી લ્યો એટલે તમને વધારે આઈડિયો આવશે કે આપણું આ જે આંદોલન રહ્યું ને એ હાવ પૂર્ણ થઈ ગયું લોકોના મગજની અંદર.
વેપારની ઘાટી જાય છે પ્રશ્ન ક્યાં કર્યો છે? વાંચી હમ
હવે આખું અલગ બેસી જાય, તમે વિચારી લેજો, તમારે હવે સો માણસો ભેગા કરવા પડશે નહીં થાય.
વાંચી લો. અને અમે હવે સાંભળો, અમે પરમ દિવસે મિટિંગ રાખી છે, આ બધા આગેવાનને બોલાવ્યા છે.
અને યોગ્ય તાકાતવાર મૂકો ભાઈ, જ્યાં જેને જેલમાં જવું પડે છે જવું, ખેડૂત માટે જવું છે એમ. આપણે મારે મારા તમારા પ્રશ્નો આટલું નથી જવું.
આપણે અમારી તૈયારી અમારી તો તૈયારી જ છે.
હું તમને આગળ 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 તૈયારી મારી તૈયારી છે. મારે પાક ધિરાણ ત્રણ લાખ નહીં પણ જે છે ને હસોડું માફ નો થાય ને હજી બે લાખ વધારે દે ને તો હું ભરવા તૈયાર છું.
હા, એ તો આગેવાન જેટલા છે ને ભાઈ, સાંભળો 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 તમે, આગેવાનો જેટલા છે ને એટલા એકેયને લાભ નથી જોતો.
પણ બીજા જે નાના ખેડૂતો છે એને જે નુકસાન જાય છે ને એની વાત છે આપણે. હા,
જેટલા પણ આગેવાન બધા કહે છે કે આગેવાન બધા છે ને એને કોઈને પોતાના લાભ માટે આ નથી દોડતા, આ બીજા ખેડૂત માટે જ દોડે છે.
હું તમને હજી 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 મારા અમે આ ફોર્મ ભરેલું છે, આપણે જે બાવીસ હજાર હેક્ટરે આપવાના છે ને સહાય પેકેજ, એ મેં ફોર્મ ભરેલું છે.
સારું છે કે
મારી વાડીએ જે મજૂર મારે જે એમપી માંથી જે ભાગ્યો મારો છે ને, મારી સહાય આવે ને સોશિયલ મીડિયાના માધ્યમથી બધી સહાય એને આપી દેવાની છે, મારે જોતી જ નથી.
હમ હમ હા, એ બરાબર કે નબળા માણસને કામ લાગે.
હવે એ મારે ભાગ્યું રાખેલું છે, હું મારો સ્વાર્થ જોવા જાઉં કે મારી વાડીએ કોણ મહેનત કરે છે એ જોવા જાઉં? આપણે ખેડૂતોને આ બતાવવાનું છે. આમ આખી મુદ્દો આવો છે
એ મુદ્દો જો આપણે એનો વિડીયો બનાવી મૂકેલો છે બે દિવસ પહેલા જ.
કે ખેડૂત આપણે વાડીએ જે મજૂર કામ કરે છે આપણે એને આપણે ભલે નથી જોતી. ફોર્મ મારા અમારા ગામના સરપંચ છે, અમને મને એવું કીધેલું હતું તારે ક્યાં સહાયની જરૂર છે, તું તો આનો આગેવાન છો એમ.
હમ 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 હમ
એટલે મારે ઈ એને કહેવાનું છે કે મેં ફોર્મ ભર્યું ને શેના માટે ભર્યું ને, હું આગેવાન જ છું, મારે પૈસા જોતા જ નથી, પણ મારે મારી જમીનની અંદર જે વ્યક્તિ કામ કરે છે ને આ પૈસા એને આપવાના છે અને એના એના હસ્તક જ અપાવવા છે સીધા જ.
હા, આપણે રાખવાના જ ન હોય. હમ હમ
ચાલે ભાઈ તું પૈસા આવ્યા ધિરાણમાંથી ઉપાડીને મારા ભાગ્યને દઈ દે, એમ કે છે ભાઈ તે જે મહેનત કરી અને તારે જે પાક નિષ્ફળ ગયો છે ને આ એની સહાય જે સરકાર આપી ને તને આપવામાં આવે ડાયરેક્ટ.
હમ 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 તો તમે ભરતભાઈ કામ કરો, એકાદ મિટિંગમાં તમે આવો અને બધા મળીને નક્કી કરો એ પ્રમાણે.
આ વસ્તુ છે. હા,
આ ઓલું રહી ગયું છે અહીંયા, આ લેતા જાઓ. તો મિટિંગમાં તમે આવો અને બધા મળીને નક્કી કરો કેમ કરવું. એ
નક્કી એટલે આમાં પાછળ આપણે ઝૂકવાનું જ ન હોય. જો અત્યારે છે ને પરેશભાઈ, હું તમને હાવ ક્લિયર કહી દઉં, મારી વાત સાંભળો ખાલી.
ઝૂકવાના છે જ નહીં. હું તમને ચોખ્ખું કહું ને કે જ્યાં સુધી ત્રણેય મુદ્દા પૂરા ન થાય ને, સાંભળો ભરતભાઈ.
હું તમને શું કહું છું કે જે પણ વસ્તુ આપણે બની ને પરેશભાઈ, કાલે જે બની ને એ એક આપણા ઉપર દાગ લાગ્યો.
હમ હમ હમ
આપણા ઉપર તો દાગ આપણે સહન કરીશું, પણ આપણા કારણે ખેડૂતો ઉપર એ દાગ લાગ્યો ભાઈ.
હમ હમ
સમજ્યા તમે? આ રે ને આ બધા આખી અલગ ન્યૂઝ આવી ગઈ છે.
એમની તો ત્યાં જઈને શું કરવું જોઈએ તમે મને કહો.
હે,
એમની તો ત્યાં જઈને આપણે શું કરવું જોઈએ એ તમે કહો.
આપણે ખેડૂતના મુદ્દા તમારે સ્વીકારવાના છે અને આનો પ્રશ્નનો જવાબ ક્યારે આપવાનો છો? આ આ માર્ગે જવાનું હતું, નકર પછી ગામડે ગામડે ખેડૂતોની મિટિંગ ચાલુ કરી દો. આપણે ભલે હજી સો મહિના મોડું જવું પડે, ગામડે ગામડે ખેડૂતોને એકત્ર કરવાનું, હારે બધાને જવું છે, બધાની માંગો એમ.
હમ હમ
આપણે બોલી એવું નહીં, આપણે જો આ નિસ્વાર્થ ભાવે જ છે ને, આમાં કોઈને કઈ લઈ તો નથી લેવું ને.
હમ હમ બિલકુલ નહીં.
તો પછી તો પછી એકવાર ગામડે ગામડે એક સંગઠનની મિટિંગ કરો નક્કી. તમે જયારે શનિવારે બેઠક કરવાના થવો ને એમાં નક્કી કરો ભાઈ ગામડે ગામડે મિટિંગ યોજો, આપણે બધા જાવું ત્યાં આગળ, બરોબર છે કે ભાઈ ખેડૂતોને જે સહાય મળી છે આ યોગ્ય હોય તો અમે આંદોલન આગળ વધારી, નકર અહીં પૂરું કરી દઈએ.
હા, એ શનિવારે મીટિંગ થશે. હમ હમ
બસ આનો એક યોગ્ય યોગ્ય નિર્ણય આ આવે.
હા તે પણ એ તો હવે શનિવારે મિટિંગમાં નિર્ણય થાય ને.
કાંઈ વાંધો નહીં, યોગ્ય હશે તો હું આવી જાય. હાલો ને, બીજું શું હોય, આ વસ્તુ કરવાની છે એમ.
આવો પધારો પધારો, જો તમે આવતા હોય તો એ આવો, અને જો તમારે વિડીયો કોલથી જોડાવવું હોય તો વ્યવસ્થા કરી દે હું.
ના ના, વિડીયો એ જોવું, લગભગ તો મારે એક મેરેજમાં આવવાનું છે જુનાગઢ.
હા તો પછી આવો જ રૂબરૂ
તારીખ કઈ છે શનિવારે?
પરમ દિવસે, એટલે છ છ તારીખ.
છ તારીખ થાય ને? કાંઈ નહીં, લગભગ તો હું બનશે તો નીકળે. હાલો ને.
Welcome, તો તમે પધારો.
હા.
હે.